રાજ્યમાં ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે અને રાજ્યમાં બે દિવસથી વરસાદી માહોલ જોવા મળ્યો છે, જેને કારણે અનેક વિસ્તારમાં પાણી ભરાયા છે. ત્યારે આણંદ જિલ્લામાં પણ છ કલાકમાં પોણા ઇંચ જેટલો વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે અને ભારે વરસાદને પગલે આણંદ જિલ્લામાં વૃક્ષ ધરાશાયી થયાની ઘટના સામે આવી છે, તો વીજ પોલ ધરાશાયી થયાની પણ ઘટના સામે આવી રહી છે અને ભારે વરસાદને કારણે કેટલાક રસ્તા ઉપર પાણી ફરી વળતા બંધ કરવાની ફરજ પડી છે. અને બીજી બાજુ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ આણંદના ડિઝાસ્ટર કચેરીની મુલાકાત લીધી હતી અને જિલ્લામાં વરસાદ અને કારણે થયેલી અસરોની વિગતો મેળવી હતી.
આજ રોજ સવાર છ વાગ્યાથી બાર વાગ્યા સુધી છેલ્લા છ કલાકમાં આણંદ જિલ્લામાં સરેરાશ નેવું એમએમની આસપાસ વરસાદ પડ્યું છે. જેમાં પણ આણંદ તાલુકાની વાત કરીએ તો એકસો ઓગણચાલીસ એમએમ સાડા પાંચ ઇંચ અને ખંભાત અને બોરસદ તાલુકામાં પણ ચાર ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યું છે. નીચાણના વિસ્તારોમાં ઘણી જગ્યાએ પાણી ભરાવાના કિસ્સાઓ બન્યા છે, પણ સમગ્ર ટીમો ફિલ્ડ ઉપર છે અને પાણી નિકાલની કામગીરી પણ ચાલુ છે. જ્યાં જ્યાં વીજ પુરવઠો અત્યારે ખોરાઈ ગયો છે ત્યાં પણ એમજીવીસીએલની ટીમો પણ સતત ફિલ્ડમાં છે અને સેફટીને ધ્યાને રાખીને વીજ પુરવઠો પણ ફરીથી ચાલુ થાય આવું એમજીવીસીએલની ટીમો પણ કરી રહી છે.